મિત્રો, આજ રાત્રિથી આગળના 51 વર્ષ સુધી ભગવાન ગણેશજી પોતાની ખાસ કૃપાથી ધનનો વરસાદ કરવા જઈ રહ્યા છે. હા, ભગવાન ગણેશજી હવે 12 રાશિઓમાંથી 5 રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે. આ 5 ભાગ્યશાળી રાશિઓના જીવનમાં હવે આનંદ અને ખુશીનો વહેલો આવશે. ભગવાન ગણેશજી આ રાશિઓના તમામ કષ્ટો, દુઃખો અને મુશ્કેલીઓ દૂર કરીને તેમનું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. હવે પ્રશ્ન એ થાય છે કે આ 5 ભાગ્યશાળી રાશિઓ કયા છે, જેના પર ભગવાન ગણેશજી પોતાની કૃપા વરસાવવા જઈ રહ્યા છે અને જેઓનું જીવન હવે ધન અને સમૃદ્ધિથી ભરાઈ જશે. આ વિડિયોમાં અમે તમને આ ખાસ રાશિઓ વિશે વિગતવાર જણાવીશું. તેથી આ વિડિયોને અંત સુધી જોવો અને બિલકુલ ચૂકી ન જાવ, કારણ કે આ માહિતી તમારા માટે બહુ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન ગણેશજીના સાચા ભક્તો આ વિડિયોને લાઇક જરૂરથી કરો અને કમેન્ટ બોક્સમાં જય ભગવાન ગણેશજી અવશ્ય લખો, જેથી ભગવાન ગણેશજીનો આશીર્વાદ સીધો તમારા સુધી પહોંચી શકે. મિત્રો, હવે વાત કરીએ તે 5 ભાગ્યશાળી રાશિઓની, જેના પર ભગવાન ગણેશજી આગળના 51 વર્ષ સુધી ધનનો વરસાદ કરવા જઈ રહ્યા છે. આ રાશિઓ પર હવે કોઈ પણ પ્રકારની કમી નહીં રહે. ભગવાન ગણેશજી પોતાની કૃપાથી આ રાશિઓના જીવનમાં અનંત ખુશીઓ અને સફળતા લાવશે. હા, આ 5 રાશિઓના જીવનમાં હવે દુઃખ, પીડા અને મુશ્કેલીઓ હંમેશા માટે સમાપ્ત થઈ જશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી આ રાશિઓને મોટી સફળતા, ધન લાભ અને અનેક પ્રકારના લાભ મળવાના છે. આ રાશિઓનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે અને ધન અને સમૃદ્ધિથી ભરપૂર થઈ જશે. મિત્રો, જેઓ આ 5 નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ છે, તેમના જીવનમાં ભગવાન ગણેશજીની ખાસ કૃપા થવા જઈ રહી છે. હવે સમય આવી ગયો છે કે તમે જાણો કે આ રાશિઓ કઈ છે. વિડિયો અંત સુધી જોવો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તેઓ પણ ભગવાન ગણેશજીની આ અદ્ભુત કૃપા વિશે જાણે. જય ગણેશજી. મિત્રો, આ યાદીમાં જે પ્રથમ ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર ભગવાન ગણેશજીની કૃપાદ્રષ્ટિ સતત બની રહેશે. તમારા વર્ષોથી અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને ઉધાર આપેલું ધન અટકેલું હોય તો તે પાછું મળવાની શક્યતા છે.
સાથે જ તમને દેવામાંથી મુક્તિ મળશે અને તમારી બધી કોશિશો સફળ થશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને વેપારમાં અચાનક ધન લાભ થશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. જો કે તમને તમારા સ્વભાવ પર થોડી સંયમ રાખવાની સલાહ આપવામાં આવે છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા બધા કામ પૂરા થશે અને સંતાન સુખ પણ મળશે. તુલા રાશિના જાતકો હવે અનુભવી શકશે કે તમારું સમય ખુશીઓથી ભરેલું અને સંપૂર્ણપણે અનુકૂળ છે. હવે વાત કરીએ આ યાદીની બીજી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીનો આશીર્વાદ ધન લાભ અને વ્યવસાયિક ઉન્નતિ લઈને આવ્યો છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ બની રહ્યા છે. જે લોકો વિદેશમાં નોકરી મેળવવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું સપનું પણ સાકાર થઈ શકે છે. વેપાર કરતા લોકોને આ સમય વધુ નફો થશે અને ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા ધરાવે છે તેમના માટે આ સમય શુભ સાબિત થશે. સંતાન પ્રાપ્તિ સાથે ઘરમાં ખુશી અને ઉત્સાહનું વાતાવરણ સર્જાશે. પ્રેમ સંબંધોમાં મજબૂતાઈ આવશે અને તમારી બધી યોજનાઓ, નવું ઘર ખરીદવાનું હોય કે વાહન ખરીદવાનું હોય, તે સફળ થશે. ભગવાન ગણેશજીની ખાસ કૃપાથી તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ અને સફળતાઓ આવશે, જેનાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, હવે જે આ યાદીની ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની ખાસ કૃપા રહેલી છે. આને પરિણામ એ થશે કે તમને ધન લાભ મળશે અને સાથે વ્યવસાયમાં પણ અનેક ઉન્નતિના અવસરો મળશે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. તેમને પ્રમોશન મળશે અને પગાર વૃદ્ધિના યોગ બની રહ્યા છે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમના માટે આ સપનું સાકાર થવાના શુભ સંકેત છે. વેપારીઓ માટે પણ આ સમય લાભદાયક સાબિત થશે. વેપારમાં ભારે નફો થશે અને ધન પ્રાપ્તિના અનેક અવસરો મળશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકો માટે પણ આ સમય શુભ છે.
ઘરમાં ખુશી અને આનંદનું વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધોમાં વધુ મજબૂતાઈ આવશે. જે લોકો નવું ઘર કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છે, તેમની યોજના સફળ થશે. ભગવાન ગણેશજીની કૃપા દ્રષ્ટિથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. જીવનમાં અનેક સફળતાઓ અને આર્થિક લાભ થશે, જેનાથી તમારું આર્થિક સ્થિતિ મજબૂત બનશે. મકર રાશિના જાતકો માટે આ સમય તમામ રીતે અનુકૂળ સાબિત થશે અને તમારું જીવન સકારાત્મક પરિવર્તનથી ભરાઈ જશે. હા મિત્રો, આ યાદીની આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની ખાસ કૃપાથી અનેક શુભ સમાચાર મળવાના છે. વિદેશ પ્રવાસનું સ્વપ્ન જોતા લોકોને પ્રવાસનો અવસર મળશે, જે ખૂબ સફળ અને લાભદાયક સાબિત થશે. જો તમારું કોઈ કેસ કોર્ટમાં ચાલી રહ્યું છે, તો નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. આ સમય દરમિયાન તમારું ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમને અચાનક ધન લાભ થશે અને ધન પ્રાપ્તિના નવા યોગ બનશે. ભગવાન ગણેશજીની કૃપાથી રાજયોગની રચના થઈ રહી છે, જેના કારણે તમારું સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સુધરશે અને કોઈ સમસ્યા અંગે ચિંતા કરવાની જરૂર નથી. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આ સમયે કરેલી મુસાફરીઓ ખાસ કરીને સફળ થશે અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. મિથુન રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની કૃપા લાંબા સમય સુધી રહેશે અને તમને ચોથી તરફથી સુખ સમૃદ્ધિનો અનુભવ થશે. મિત્રો, ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. હવે વાત કરીએ આગળની રાશિની, જે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની કૃપાથી ખૂબ જ શુભ સમયની શરૂઆત થઈ રહી છે. તમારા જીવનમાં ટૂંક સમયમાં કોઈ મહત્વપૂર્ણ શુભ સમાચાર આવવાના છે. તમારી મહેનત હવે રંગ લાવશે અને તમારા બધા અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારું આર્થિક સ્થિતિમાં મોટો સુધારો થશે. પરિવારના સભ્યો અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારું દરેક કાર્ય સરળતાથી પૂર્ણ થશે. ધન સંબંધિત બધી પરેશાનીઓ હવે અંત આવવાનો છે. મીન રાશિના જાતકો માટે આ સમય ધનલાભ અને મોટી સફળતાઓનો છે.
તમારા જીવનમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. સાથે સાથે તમારી પ્રગતિ જોઈને દુનિયા તમારી પ્રશંસા કરશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમે જીવનમાં ન માત્ર ઉન્નતિ કરશો, પણ સફળતાના શિખરોને પણ સર કરી લેશો. આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ છે, તેથી તેનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તમારું ભવિષ્ય નવી ઊંચાઈઓએ પહોંચાડો. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારું જીવન સુખ, સમૃદ્ધિ અને સફળતાથી ભરાઈ જશે. હવે વાત કરીએ આગળની રાશિની, જે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની કૃપાથી આવનારો સમય ખૂબ જ શાનદાર અને અનુકૂળ રહેશે. તમને સમાજમાં માનસન્માન મળશે અને લોકો તમારી પ્રશંસા કરશે. સાથે સાથે તમારા જીવનમાં નવા અવસર આવશે, જે તમારા ભવિષ્યને નવી દિશા આપશે. હા, ભગવાન ગણેશજીની ખાસ કૃપાથી તમને માત્ર આર્થિક લાભ જ નહીં મળે, પરંતુ પરિવારમાં પણ ખુશીઓનું વાતાવરણ સર્જાશે. વેપારમાં મોટી વૃદ્ધિ થશે અને નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના દર્શન થાય છે. સિંહ રાશિના જાતકો માટે ધન પ્રાપ્તિના અનેક અવસર દરવાજા પર ખખડાવશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. સાથે જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે, તેઓને આ સુખ પ્રાપ્ત થશે અને ઘરમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારો સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આવનારા દિવસો તમારા જીવનમાં ખુશીઓ અને સફળતા લાવશે. હા મિત્રો, આ યાદીની આગળની રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે એક ખૂબ જ શુભ સમયની શરૂઆત થઈ રહી છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં આનંદ અને ખુશીઓ ભરાવા જઈ રહી છે. હા, ભગવાન ગણેશજી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને તેમના આશીર્વાદથી તમને એવી ખુશખબરી મળશે જે તમારું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. ધનુ રાશિના મિત્રો, આજ સુધી જે મહેનત કરી છે તેનો ફળ મેળવવાનો સમય આવી ગયો છે. તમારા અટકેલા બધા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. જે લોકો વ્યવસાય સાથે સંકળાયેલા છે તેમને વિપુલ નફા મળશે. તમારું વ્યવસાય ઝડપી પ્રગતિ કરશે અને દરેક દિશામાંથી લાભની વાતો આવશે. સાથે સાથે જે લોકો નોકરીમાં છે તેઓને પ્રમોશન અને પગાર વૃદ્ધિનો અવસર મળશે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને તેમની મનગમતી નોકરી મળી જશે.
જો તમારું કોઈ ધન ક્યાંય ફસાયેલું હોય તો તે પણ તમને વહેલી તકે પરત મળશે. વ્યવસાયમાં આવતા અવરોધો દૂર થશે અને ધનુ રાશિના જાતકોના જીવનમાં માત્ર ખુશીઓ અને પ્રગતિ જ જોવા મળશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારું જીવન નવી ઉમંગ અને સકારાત્મકતા સાથે ભરાઈ જશે. આ સમય તમારો છે, તેથી તેનો સંપૂર્ણ લાભ ઉઠાવો. હા મિત્રો, હવે વાત કરીએ આગળની રાશિની, જે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની કૃપાથી એક શુભ સમયની શરૂઆત થઈ રહી છે. ટૂંક સમયમાં તમારા જીવનમાં કોઈ સકારાત્મક અને શુભ સંદેશા મળવાની શક્યતા છે. તમારી મહેનતનો ફળ હવે તમને મળશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારું આર્થિક સ્થિતિ સુધરશે. તમારા અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો અને ઓળખીતાઓ સાથેના સંબંધો વધુ મજબૂત થઈ જશે. આ રાશિના જાતકોને વિવિધ પ્રકારના લાભ મળશે, જેમાં ધનલાભ અને મોટી સફળતા પણ સામેલ છે. હા મિત્રો, તમારા પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણી તમારી સફળતાનો મુખ્ય આધાર બનશે અને તમારા બધા કાર્ય સરળતાથી પૂરા થશે. ભગવાન ગણેશજીની ખાસ કૃપાથી તમારું ધન સંબંધિત તમામ સમસ્યાઓ ઉકેલાઈ જશે. આ ઉપરાંત જે કામ વર્ષોથી અટકેલા હતા તે પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃષભ રાશિના જાતકો, આ સમય તમારો છે. તમારા માટે દિવસ બમણી અને રાત્રે ચારગણી પ્રગતિનો સમય છે. તમે તમારા જીવનમાં સતત આગળ વધશો અને નવી સફળતાઓ મેળવીને માન સન્માન સ્થાપિત કરશો. તમારી સિદ્ધિઓ એટલી અદ્ભુત હશે કે આખી દુનિયા તમારું માન જશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને લાભદાયક રહેશે. આ તક ન ગુમાવશો અને તેનો સંપૂર્ણ લાભ ઉઠાવો. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ જાણવા પહેલા જો તમે હજી સુધી અમારા ચેનલ સત્યલોક વચનને સબસ્ક્રાઇબ નહીં કર્યો હોય તો જરૂર કરો. આ રીતે તમને આવી જ અગત્યની અને જ્ઞાનવર્ધક માહિતી સમયાંતરે મળતી રહેશે. હવે વાત કરીએ આગળની જે છેલ્લી રાશિ વિશે, જે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો પર ભગવાન ગણેશજીની અપાર કૃપા છે. તેમના આશીર્વાદથી તમારા જીવનના બધા કષ્ટ અને પરેશાનીઓ સમાપ્ત થવાની છે.
જે કાર્યોમાં તમે સફળતા માટે આશાવાદી છો તે કાર્યો હવે પૂર્ણ થશે. વર્ષોથી અટકેલા કામો પણ હવે સરળતાથી પૂર્ણ થશે. જો તમે કોઈને ધન ઉધાર આપેલું હોય તો તે ધન પાછું મળવાની મજબૂત શક્યતા છે. દેવામાંથી મુક્તિ મેળવવામાં તમે સફળ થશો. તમારા પ્રયત્નો રંગ લાવશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. આર્થિક રીતે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે. વ્યવસાયમાં અચાનક ધન લાભ થશે અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. જો કે કુંભ રાશિના જાતકોને સલાહ છે કે તેઓ પોતાના ઉગ્ર સ્વભાવ પર થોડી નિયંત્રણ રાખે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારા બધા કાર્યો સફળ થશે અને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને શુભ છે. આ અવસરને ન ગુમાવશો અને તેનો પૂર્ણ લાભ ઉઠાવો. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારું જીવન સુખમય અને સફળ બની રહેશે. ધન્યવાદ.